મિત્રો, હર હર મહાદેવ. શિવરાત્રીના આ પવિત્ર અવસર પર એવી પાંચ મહિલાઓ અને પુરુષોએ શિવરાત્રીનું વ્રત ન રાખવું જોઈએ. ભગવાન શિવ ક્રોધિત થઈ જાય છે અને આવી વ્યક્તિઓની પૂજા ક્યારેય સ્વીકારતા નથી. શાસ્ત્રોમાં તેને ઘોર પાપ ગણવામાં આવ્યું છે. મિત્રો, આગળ વધતા પહેલા તમારે અમારી સાથે સલાહ લેવી જોઈએ. વિનંતી છે, કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બેલ આઇકોન પણ દબાવો, જેથી કરીને તમને દરેક વિડીયોની અપડેટ સૌથી પહેલા મળી રહે. મહાદેવ માટે એક લાઇક તો બને છે. ઓમ નમઃ શિવાય. શિવરાત્રીની શુભકામના. મિત્રો, વેદ પુરાણમાં શિવરાત્રીનો ઉલ્લેખ છે. તેનું ખૂબ જ મહત્વ છે કે શિવ ભક્તો શિવરાત્રીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. મિત્રો, આ ખુશીનો પર્વ પણ માનવામાં આવે છે, જેના કારણે મન પ્રફુલ્લિત થાય છે. તમને જણાવી દઈએ કે જે કોઈ પણ આ દિવસે ભગવાન શિવનું વ્રત રાખે છે અને પૂર્ણ વિધિથી તેની પૂજા કરે છે. જો કોઈ વ્યક્તિ પાઠ કરે છે તો તેની બધી મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થાય છે અને તેની બધી પરેશાનીઓ પણ સમાપ્ત થાય છે. આટલું જ નહીં, શિવની પૂજા કરવાથી મનપસંદ વર પણ મળે છે. મિત્રો, આ સાથે શું તમે જાણો છો કે એવી પાંચ મહિલાઓ છે જેમણે ભૂલથી પણ શિવરાત્રીનું વ્રત ન રાખવું જોઈએ? ભગવાન શિવ ક્રોધિત થઈ જાય છે અને તે વ્યક્તિને જીવનભર સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ મિત્રો. પરંતુ શું તમે જાણો છો કે જો તમે હિન્દુ રીતિ રિવાજ સાથે ફેરા લીધા નથી તો તમે આ શિવરાત્રીનું વ્રત નહીં રાખી શકો. આવી સ્થિતિમાં તમારે દૂર રહેવું જોઈએ અને સાત ફેરા લીધા વિના કોઈ પણ પ્રેમી યુગલ આ વ્રત ન રાખી શકે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, તદ્દન નિષિદ્ધ છે. તમે કોર્ટ મેરેજ કર્યા હોય તો પણ તે સંપૂર્ણપણે પ્રતિબંધિત છે, તો પણ તમે આ વ્રત રાખી શકતા નથી. પહેલા તમે સાત ફેરા કરો તો જ આ વ્રત યોગ્ય રીતે પાળી શકાશે. મિત્રો, સાત ફેરા લીધા પછી તમે પણ કોઈ પણ ધાર્મિક પ્રવૃત્તિમાં સામેલ થઈ શકો છો અને જો તમે શાસ્ત્રો વિરુદ્ધ આવું કરો છો તો તમે પાપના ભાગીદાર બની શકો છો. મિત્રો, નંબર બે છે, મનમાં ખરાબ વિચારો આવે છે. મહાશિવરાત્રીના આ પવિત્ર માસથી હંમેશા દૂર રહો. મહાદેવ આવી વ્યક્તિની પૂજા ક્યારેય સ્વીકારતા નથી. આપણે શાસ્ત્રોમાં માનીએ તો જો તમારા મનમાં ખોટા વિચારો આવે અને તમે ખોટા વિચારો અન્ય પ્રત્યે લાગણીઓ, જો તમે તમારા મનમાં હંમેશા ગંદુ વિચારતા હોવ તો તમારે ક્યારેય પણ શિવરાત્રીનું વ્રત ન રાખવું જોઈએ. મહાદેવ આવા વ્યક્તિ પર હંમેશા ક્રોધિત રહે છે અને તેમની પૂજા ક્યારેય સ્વીકારતા નથી.
જો તમારું મન સાચું હશે તો ફક્ત શિવ જ તમારી હાકલ ચોક્કસ સાંભળશે. મિત્રો, નંબર ત્રણ, છૂટાછેડા લીધેલ વ્યક્તિએ શિવરાત્રીના પવિત્ર અવસર પર શિવની પૂજા ન કરવી જોઈએ, કારણ કે આ દિવસ પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. તેથી તમારે આ વ્રત બિલકુલ ન રાખવું જોઈએ. શાસ્ત્રો કહે છે કે જ્યારે પ્રેમાળ યુગલ એકબીજાથી દૂર રહે છે ત્યારે તેઓએ સમય સાથે એક થવું જોઈએ, તો જ ભગવાન તેમની ભક્તિ સ્વીકારે છે. શાસ્ત્રો કહે છે કે જ્યારે પતિ પત્ની એકસાથે ભગવાનની પૂજા કરે છે ત્યારે તેમને અનેકગણું ફળ મળે છે, એકસાથે પ્રાપ્તિ થાય છે. આવી સ્થિતિમાં જો તમારે શિવરાત્રીનું વ્રત રાખવું હોય તો સૌ પ્રથમ બંને એક થવું પડશે, તો જ મહાદેવ અને માતા પાર્વતી તેમની પૂજા સ્વીકારશે, કારણ કે શિવ અને માતા પાર્વતીનો પ્રેમ અતૂટ છે. આવી સ્થિતિમાં એક પરિસ્થિતિ તમારે પણ તમારા જીવનસાથી, મિત્રો સાથે પ્રેમ દર્શાવવો જોઈએ. તમે અર્ધનારીશ્વરનું તે સ્વરૂપ જોયું જ હશે, જ્યારે માતા પાર્વતી અને શિવ એક શરીર છે, એટલે કે તેઓ અલગ નથી, તો પછી તેઓ અલગ કેવી રીતે હોઈ શકે? શિવની પૂજા કરવી, પતિ પત્ની માટે એકસાથે આવવું અને તેમની વચ્ચે પ્રેમ હોવો ખૂબ જ જરૂરી છે. એવું માનવામાં આવે છે કે તો જ શિવરાત્રીનું વ્રત સફળ માનવામાં આવે છે. મિત્રો, નંબર ચાર, ચાણક્યના મતે ભગવાન ક્યારેય વેશ્યાની પણ પૂજા સ્વીકારતા નથી, તે શાસ્ત્રોની વિરુદ્ધ છે. આવું કરવું મહાપાપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં શિવરાત્રીના આ પવિત્ર સમયમાં આવી મહિલાઓએ દૂર રહેવું જોઈએ અને ભૂલથી પણ ઉપવાસ ન રાખવો જોઈએ. મિત્રો, નંબર પાંચ, આ ભૂલ ક્યારેય ન કરવી. પુરાણો અનુસાર અપરિણિત છોકરીઓએ ક્યારેય શિવલિંગને સ્પર્શ ન કરવો જોઈએ, તે પાપ માનવામાં આવે છે. અને જો કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રી પ્રત્યે ગંદા વિચારો રાખે છે અથવા તેની સાથે દુર્વ્યવહાર કરે છે, તો ભગવાન શિવ આવી વ્યક્તિને નરકમાં મોકલશે. તેઓ આવી વ્યક્તિઓને સ્થાન પણ આપતા નથી. આવી વ્યક્તિઓની પૂજા તેઓ ક્યારેય સ્વીકારતા નથી. આવી કુંવારી છોકરીઓએ શિવરાત્રીનું વ્રત અવશ્ય રાખવું જોઈએ. જો તમારે મહાદેવ જેવો પતિ મેળવવો હોય તો અવિવાહિત યુવતીએ આ વ્રત અવશ્ય રાખવું, ખાસ કરીને શિવરાત્રી દરમિયાન જ્યારે કુંવારી યુવતી વ્રત સારી રીતે પૂર્ણ કરે છે. તેથી ચોક્કસ તેને મહાદેવ જેવો પતિ મળે છે અને મહાદેવ પોતે તેને એક સારો પતિ લાવે છે અને તેના માટે સારો પતિ પસંદ કરે છે. તો આવી સ્થિતિમાં આપણે જાણીએ કે કઈ ભૂલો ન કરવી જોઈએ જેથી ભગવાન ભોલેનાથ ક્રોધિત ન થાય. તો ચાલો આપણે જઈએ. મિત્રો, શિવરાત્રીના દિવસે શું કરવું? મહાશિવરાત્રીના દિવસે ઉપવાસ કરવો, સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને સ્વચ્છ વસ્ત્રો પહેરવા, શુભ સમયે મંદિરમાં જવું, ભગવાન ભોલેનાથને જળ અને દૂધ અર્પણ કરવું, ધ્યાન કરવું.
આ દિવસે ભગવાન ભોલેનાથ ઓમ નમઃ શિવાયનો જાપ અવશ્ય કરો. તમારે આ દિવસે ભોજન લેવાની જરૂર નથી, તેથી જ જો તમે ઉપવાસ કર્યો હોય તો માત્ર ફળો ખાઈને ઉપવાસ પૂર્ણ કરો અને જો શક્ય હોય તો આખો દિવસ ફળો ખાઓ અને બીજા દિવસે ઉપવાસ તોડ. જો તમે આમ ન કરી શકો તો તમે એક સમયે ખોરાક ખાઈ શકો છો. મિત્રો, વિડીયો આગળ શરૂ કરો. આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખો, જેથી કરીને તમને ભગવાન ભોલેનાથજીના આશીર્વાદ સીધા મળી શકે. મિત્રો, જે વ્યક્તિ આ નિયમનું સાચા હૃદયથી પાલન કરે છે તે ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે. મિત્રો, હવે વાત કરીએ મહાશિવરાત્રિના અવસર પર તમારે કઈ ભૂલો ન કરવી જોઈએ જેથી ભગવાન ભોલેનાથને ગુસ્સો ન થાય. ગમે તે થાય, મહાશિવરાત્રિના દિવસે ભૂલથી પણ માંસાહાર કે દારૂનું સેવન ન કરો, નહીં તો તમારી સાથે કંઈક થઈ શકે છે. મહાશિવરાત્રિના દિવસે ક્યારેય મોડે સુધી ન સૂવું, તે તમારું નસીબ બગાડી શકે છે. ભગવાન ભોલેનાથ નારાજ થઈ શકે છે. મહાશિવરાત્રિના દિવસે ચોખા અથવા ઘઉંમાંથી બનાવેલી વાનગીઓ ન ખાવી જોઈએ. આ દિવસે તમે માત્ર ફળ, ચા અને કોફી લઈ શકો છો. મિત્રો, જો તમારે ભગવાન ભોલેનાથજીને પ્રસન્ન કરવા હોય તો તેથી આ દિવસે કાળા કપડાં ન પહેરો. આ દિવસે બને તેટલા ભગવા રંગના કપડાં પહેરો, તે ખૂબ જ શુભ અને શુભ માનવામાં આવશે. આ દિવસે પતિ પત્નીએ ભૂલથી પણ શારીરિક સંબંધ ન બાંધવો જોઈએ, નહીં તો તમારે ભગવાન ભોલેનાથના પ્રકોપનો સામનો કરવો પડશે. આ દિવસે બને તેટલું દાન પૂર્ણ કરો. જો ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માંગતા હોય તો આ વસ્તુઓનો ગાંઠ બાંધો. મિત્રો, આ પાપ ક્યારેય ન કરો. મહાશિવરાત્રિના આ શુભ અવસર પર ભૂલથી પણ શિવલિંગને ન ચઢાવો આ વસ્તુઓ, નહીં તો તમારે જીવનભર કેટલીક મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારું વ્રત પણ તૂટી શકે છે. ભગવાન ભોલેનાથ ખૂબ જ ક્રોધિત થઈ શકે છે. જાણો આટલું નહીં તો ઉપવાસ કરવાથી કોઈ ફાયદો નથી. તો ચાલો જાણીએ. મિત્રો, નંબર એક, તુલસી. પૌરાણિક કથાઓ અનુસાર તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુની પત્ની છે. ભગવાન વિષ્ણુ શાલિગ્રામની પૂજામાં જ તુલસીનો ઉપયોગ કરવામાં આવે છે, તેથી શિવલિંગ પર તુલસીનો ઉપયોગ કરવો પ્રતિબંધિત છે. તે તમને પાપનો ભાગીદાર બનાવી શકે છે. આવું ક્યારેય ન કરો. મિત્રો, નંબર બે, સિંદૂર. સિંદૂર એક પ્રકારનો શણગાર છે જે તમામ દેવી દેવતાઓને અર્પણ કરવામાં આવે છે, પરંતુ ભગવાન ભોલેનાથ એક બૈરાગી છે અને તેઓ મહાકાલ છે, તેથી જ તેમને સિંદૂર ચઢાવવામાં આવતું નથી. તમારે આવું પાપ ક્યારેય ન કરવું જોઈએ. મિત્રો, નંબર ત્રણ, શિવરાત્રિના પવિત્ર અવસર પર તમારે શક્ય હોય ત્યાં સુધી કેસરી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન છે. આ દિવસે કાળા કપડાં પહેરવાનું ટાળવું જોઈએ અને કાળા કપડાં પહેરીને ક્યારેય મંદિરમાં પ્રવેશવું જોઈએ નહીં.
મિત્રો નંબર ચાર, હળદર. હળદરનો ઉપયોગ તમામ દેવી દેવતાઓની પૂજામાં થાય છે, પરંતુ કેટલાક માને છે કે તે વિનાશના દેવતા ભગવાન ભોલેનાથને ચઢાવવામાં આવે છે. આવું ન કરવું જોઈએ, કારણ કે હળદર સૌભાગ્યનું પ્રતીક છે. મિત્રો પાંચ, કેતકી ફૂલ. પૌરાણિક કથા અનુસાર કેતકીના ફૂલ પણ શિવલિંગ પર ન ચઢાવવા જોઈએ, કારણ કે એક વખત કેતકી ફૂલોએ ભગવાન બ્રહ્માને જૂઠાણામાં ટેકો આપ્યો હતો. તે જાણ્યા પછી ભગવાન ભોલેનાથ ગુસ્સે થયા. કેતકી ફૂલને શ્રાપ મળ્યો. મિત્રો નંબર છ, નારિયેળ પાણી. એક પૌરાણિક માન્યતા અનુસાર એવું કહેવાય છે કે શિવલિંગ પર નારિયેળ જળ ન ચઢાવવું જોઈએ, કારણ કે તે શુભ માનવામાં આવતું નથી. મિત્રો નંબર સાત, શંખ જળ. ભગવાન ભોલેનાથે શંખચૂડ નામના રાક્ષસનો વધ કર્યો. શંખ એ જ રાક્ષસનું પ્રતીક માનવામાં આવે છે જે ભગવાન વિષ્ણુના ભક્ત હતા, તેથી જ ભગવાન વિષ્ણુની પૂજા શંખથી કરવામાં આવે છે, શિવ નહીં. મિત્રો નંબર આઠ, તિલ. ભગવાન વિષ્ણુની મેલમાંથી ઉત્પન્ન થયો હોવાનું માનવામાં આવે છે, તેથી જ ભગવાન ભોલેનાથ અર્પણ ના કરવો. મિત્રો નંબર નવ, ભગવાન ભોલેનાથને તૂટેલા ચોખા અર્પણ કરવા વિશે શાસ્ત્રોમાં લખ્યું છે. તૂટેલા ચોખા અપૂર્ણ અને અશુદ્ધ છે, તેથી જ ભગવાન ભોલેનાથને અર્પણ કરવામાં આવતા નથી. જો તમે આવી આફત ઊભી કરો તો ધ્યાનથી જુઓ. ચોખા ચઢાવતા પહેલા ધ્યાન રાખો ચોખા તૂટેલા ના હોય. ખાસ કરીને શિવરાત્રી પર ભગવાન ભોલેનાથને આ વસ્તુઓ અર્પણ કરવાથી વ્યક્તિનું નસીબ ચમકે છે. ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન છે. તો ચાલો જાણીએ. મિત્રો નંબર અગિયાર, ગંગાજળ. ભગવાન વિષ્ણુના ચરણોમાં નીકળ્યું અને ભગવાન ભોલેનાથના વાળમાંથી પૃથ્વી પર ઉતર્યું, એટલે જ બધી નદીઓમાં ભગવાન ભોલેનાથને સૌથી પવિત્ર ગંગા જળથી અભિષેક કરવાથી માનસિક શાંતિ અને પ્રસન્નતા મળે છે. મિત્રો નંબર બાર, શેરડીનો રસ. શાસ્ત્રોમાં તેને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પ્રેમના દેવતા કામદેવનું ધનુષ શેરડીનું બનેલું છે. દેવ પ્રબોધની એકાદશીના દિવસે શેરડીનું ઘર બાંધવામાં આવે છે અને ભગવાન વિષ્ણુની દેવી તુલસીની પૂજા કરવામાં આવે છે. મિત્રો તેર નંબર, ત્રણ પાન સાથે બેલપત્ર. ત્રણ પાંદડાવાળું બેલપત્ર જે ખંડિત કે ફાટેલું ના હોય. ભગવાન ભોલેનાથને ત્રણ પાનવાળું બેલપત્ર અર્પણ કરો. તે ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પ્રતીક માનવામાં આવે છે. મહાશિવરાત્રિના અવસરે બેલપત્ર અર્પણ કરો. શિવલોક તરફ લઈ જાય છે એવું પુરાણોમાં કહેવાયું છે. મિત્રો નંબર ચૌદ, ધતુરાનું ફૂલ. ધતુરાના ફળની જેમ જ ધતુરાનું ફૂલ પણ ભગવાન ભોલેનાથને પ્રિય છે. તેનું કારણ એ છે કે તે સફેદ છે અને ઔષધીય કારણોસર ફાયદાકારક છે. મિત્રો નંબર પંદર, મિત્રો, ગ્રહોના અશુભ પ્રભાવથી ઘરમાં સુખ શાંતિનો અભાવ અને આર્થિક સમસ્યાઓને દૂર કરવા માટે મહાશિવરાત્રિના અવસરે ભગવાન ભોલેનાથને ચાંદીના સાપની જોડી અર્પણ કરો.
મિત્રો, નંબર સોળ, ધતુરા. ગાંજાની જેમ ધતુરા એક જડીબુટ્ટી પણ છે. ભગવાન ભોલેનાથના માથા પરના ઝેરની અસર દૂર કરવા માટે પણ ધતુરાનો ઉપયોગ કરવામાં આવતો હતો, તેથી જ ભગવાન ભોલેનાથને પણ ધતુરા ખૂબ જ પ્રિય છે. મહાશિવરાત્રિના અવસરે શિવલિંગ પર તમે ધતુરા ચઢાવો તો તેનાથી દુશ્મનોનો ભય દૂર થાય છે અને આર્થિક બાબતોમાં પણ પ્રગતિ લાવે છે. મિત્રો, નંબર સત્તર, ભાંગ. ભગવાન ભોલેનાથે હલાહલ ઝેર પીધું હતું. દરમિયાન દેવતાઓએ સારવાર માટે અનેક પ્રકારની ઔષધિઓનો ઉપયોગ કર્યો છે, તેથી જ ભગવાન ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે. અને શિવરાત્રિના અવસર પર જો તમે ભાંગના પાનને પીસીને તેને દૂધ અથવા પાણીમાં ઓગાળી લો અને ભગવાન ભોલેનાથનો અભિષેક કરો, તમને રોગોથી રાહત મળે છે. મિત્રો, મહાશિવરાત્રિના વ્રત દરમિયાન તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું તે વિશે વાત કરવાના છીએ. અને એવી કઈ વસ્તુ છે જે તમારે મહાશિવરાત્રિના દિવસે ખાવાની છે અને ભગવાન ભોલેનાથને પણ અર્પણ કરવાની છે. જો તમે તેને ખાઈને ભગવાન ભોલેનાથજીને અર્પણ કરશો તો આખા વર્ષ દરમિયાન ભગવાન ભોલેનાથજીની કૃપા તમારા ઘરમાં રહેશે અને તમારું ઘર ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી ધન્ય બનશે અને દર વર્ષે પૈસા આવતા રહેશે. મિત્રો, મહાશિવરાત્રિ ગંગા જળના દરેક ટીપાની જેમ તે પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આપણી હિન્દુ પરંપરામાં શિવરાત્રિનું ખૂબ મહત્વ છે અને આ તહેવાર ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે ઉજવવામાં આવે છે. ભગવાન ભોલેનાથ એક નિર્દોષ ભંડાર છે. તે પાણીની એક લોટાથી પણ ખુશ થઈ જાય છે. માત્ર એક બેલપત્રથી તે ખૂબ જ ખુશ થઈ જાય છે, પરંતુ ભગવાન ભોલેનાથ પણ બહુ જલ્દી ગુસ્સે થઈ જાય છે. જ્યારે ભગવાન ભોલેનાથને કેટલીક વસ્તુઓ ગમે છે તો તેને કેટલીક વસ્તુઓ અપ્રિય છે. કેટલીક વસ્તુઓ જેનો ભગવાન ભોલેનાથની પૂજામાં ઉપયોગ ન કરવામાં આવે તો ભગવાન ભોલેનાથની પૂજા અધૂરી રહી જાય છે. કેટલીક એવી વસ્તુઓ છે જે જો તમે અજાણતા ભગવાન ભોલેનાથને અર્પણ કરશો તો ભગવાન ભોલેનાથ તમારાથી નારાજ થઈ જશે. તેથી ભગવાન ભોલેનાથ પૂજા કરતી વખતે વ્યક્તિએ કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર શું કરવું અને શું ન કરવું, કઈ કઈ વસ્તુઓ છે જે ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે અને કઈ વસ્તુ ભગવાન ભોલેનાથને બિલકુલ પ્રિય નથી અને કઈ એવી વસ્તુ છે જે ભૂલથી પણ ભગવાન ભોલેનાથને અર્પણ ના કરવી જોઈએ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા ભગવાન ભોલેનાથના સાચા ભક્તોએ ચેનલનો આ વિડીયો લાઈક કરવો જોઈએ અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખો, જેથી કરીને તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ સીધા જ મળી શકે. મિત્રો, સૌથી પહેલા આપણે જાણીએ કે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર શું કરવું જોઈએ જેથી કરીને તમે ભગવાન ભોલેનાથના અને મહાશિવરાત્રિ પર માતા પાર્વતી આશીર્વાદ મેળવી શકો. આ દિવસે સફેદ કે લાલ રંગના વસ્ત્રો પહેરીને ભગવાન ભોલેનાથની પૂજા કરો. સફેદ કે લાલ રંગના વસ્ત્રો પહેરીને ભગવાન ભોલેનાથની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે.
જો શક્ય હોય તો આ દિવસે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર આ દિવસે સિલાઈ વગરના કપડાં પહેરો અને ભગવાન ભોલેનાથના શિવલિંગની પૂજા કરો. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા, તેથી આ દિવસે શિવલિંગની પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. શિવલિંગની પૂજા કરવાથી વ્યક્તિને ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના અપાર આશીર્વાદ મળે છે. મહાશિવરાત્રિએ રાત્રે ચાર પર્વતોમાં ભગવાન ભોલેનાથની પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ વખતે પંચાંગ મુજબ ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ આઠમી માર્ચે રાત્રે નવ વાગીને છેતાલીસ મિનિટ કલાકે શરૂ થશે. આ તિથિ બીજા દિવસે નવમી માર્ચે સાંજે છ વાગીને સત્તર મિનિટ કલાકે સમાપ્ત થશે. મહાશિવરાત્રિ દિવસે ભગવાન ભોલેનાથજીની વ્રત પૂજા નિશિતા કાળમાં કરવામાં આવશે. તેથી આ વર્ષે મહાશિવરાત્રિ વ્રત આઠ માર્ચ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ રાખવામાં આવશે. મિત્રો, હવે ચાલો વાત કરીએ કે તમે કયા કલાકમાં કેટલો સમય પૂજા કરી શકો છો. પ્રથમ પૂજા સમય આઠ માર્ચે સાંજે છ વાગીને પચીસ મિનિટ શરૂ થશે અને રાત્રે સમાપ્ત સવારે નવ વાગીને અઠ્ઠાવીસ મિનિટ થશે. પૂજાનો બીજો પૂજાનો સમય આઠ માર્ચે રાત્રે નવ વાગીને અઠ્ઠાવીસ મિનિટ શરૂ થશે અને સમાપ્ત નવ માર્ચે રાત્રે બાર વાગીને એકત્રીસ મિનિટ થશે. પૂજાનો ત્રીજો સમય રાત્રે બાર વાગીને એકત્રીસ મિનિટ માર્ચથી શરૂ થશે અને સવારે ત્રણ વાગીને ચોત્રીસ મિનિટ કલાકે સમાપ્ત થશે. મિત્રો, મહાશિવરાત્રિ એટલે કે રાત્રે ભગવાન ભોલેનાથની પૂજા કરવી, તેનાથી ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થશે અને ઈચ્છિત વરદાન આપશે. મહાશિવરાત્રિ પર તમારે ભગવાન ભોલેનાથની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તમને ભગવાન ભોલેનાથની સાથે દેવી પાર્વતીના આશીર્વાદ મળશે. શિવરાત્રિના દિવસે તમારે શિવલિંગ પર બેલપત્ર ચડાવવું જોઈએ. ભગવાન ભોલેનાથને બેલપત્ર ખૂબ જ પ્રિય છે. બેલપત્ર વિના ભગવાન ભોલેનાથની પૂજા અધૂરી માનવામાં આવે છે. બેલપત્રને પાન માનવામાં આવતું નથી. દાંડીમાં જોડાયેલા ત્રણ પાંદડાને બેલપત્ર કહેવામાં આવે છે. શિવલિંગ પર દાંડી સાથે જોડાયેલા ત્રણ બેલપત્રો જ ચઢાવો અને તેના પર ચંદન વડે ઓમ નમઃ શિવાય લખીને અર્પિત કરો. આમ કરવાથી તમને ભગવાનના ભોલેનાથના આશીર્વાદ મળે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથને પૂજામાં અક્ષત ચઢાવો. આમ કરવાથી તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળશે. આ દિવસે તમારે રાત્રે ભગવાન ભોલેનાથનું જાગરણ અવશ્ય કરવું જોઈએ, જેથી કરીને તમને મહાશિવરાત્રિનું સંપૂર્ણ ફળ મળી શકે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરો. આ કરતા પહેલા તમારે ભગવાન શ્રી ગણેશ, ભગવાન કાર્તિકેય, નંદીજી અને માતા પાર્વતીની પૂજા અવશ્ય કરવી જોઈએ, નહીં તો તમને પૂજાનું ફળ નહીં મળે.
આ દિવસે તમારે બળદને લીલો ચારો ખવડાવો, કારણ કે બળદને ભગવાન શિવનું નંદીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, મહાશિવરાત્રી પર આ વસ્તુઓ કરવી ભગવાન ભોલેનાથને ખૂબ પ્રિય છે. મિત્રો, ચાલો હવે મહાશિવરાત્રીના દિવસે તમારે શું ખાવું જોઈએ તે વિશે વાત કરીએ. શિવપુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રીના ઉપવાસમાં તમારે ધતુરા અવશ્ય ખાવું જોઈએ. ભલે તમે થોડું ખાઓ, પરંતુ ખાઓ, આ ઉપવાસ પૂર્ણ કરે છે. આ દિવસે ભાંગ ખાવાથી તમને સંપૂર્ણ ફળ મળે છે. ભાંગ ન ખાઓ તો પછી તેનું થોડું સેવન કરો, નહીં તો તમારું વ્રત અધૂરું રહેશે. એવું માનવામાં આવે છે કે મિત્રો, મહાશિવરાત્રીના પવિત્ર તહેવાર પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદ મેળવવા માટે આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખો, જેથી કરીને તમે ઉપવાસ અને ઉપાસનાનું સંપૂર્ણ ફળ મેળવી શકો છો અને તમે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદ મેળવી શકો છો. આ દિવસે ઉપવાસ દરમિયાન ઘણી બધી વસ્તુઓ છે જે તમારે ન ખાવી જોઈએ અને એક એવી વસ્તુ છે જે મહાશિવરાત્રીના દિવસે ખાવી જોઈએ, જેથી કરીને તમને આ વ્રતનો પૂરેપૂરો લાભ મળે. મહાશિવરાત્રીના દિવસે ઘણા લોકો ઉપવાસ રાખે છે. ઘણા લોકો એક કલાકનો ઉપવાસ રાખે છે. જો તમે મહાશિવરાત્રીના ઉપવાસ રાખો છો તો શરીરમાં પાણીની કમી ન થાય તેનું ધ્યાન રાખો. આ માટે તમે દાડમ કે સંતરાના રસનું સેવન કરી શકો છો, પરંતુ શેરડીનો રસ ન પીવો. મહાશિવરાત્રીના દિવસે આહારમાં ફળોનો સમાવેશ કરવો જોઈએ, જેમ કે સફરજન, નારંગી, પપૈયું, કેળા, કાકડી વગેરે ખાઈ શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો.